વ્યારાના તાડકુવાની નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીનું કારમાં આવેલા અજાણ્યા ત્રણ ઈસમો અપહરણ કરી જવાની ઘટનાએ હાહાકાર મચાવ્યો હોય, તેણીને શોધવા પોલીસે કવાયત કરતા કારને વલસાડ પોલીસની મદદથી વલસાડથી ઝડપી પાડી ત્રણ આરોપીને ઝબ્બે કર્યા હતા. યુવતીના પ્રેમીએ લગ્ન કરવાના ઈરાદે તેણીને મિત્રોની મદદથી ઉઠાવી ગયો હોવાનું બહાર આવ્યું છે. તાડકુવાની એકતા નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ કોલેજ જવા માટે તારીખ 6 માર્ચના રોજ પગપાળા જતી હતી. તે સમય દરમિયાન કારમાં એક માસ્ક પહેરેલો શખ્સ ઉતરીને 20 વર્ષીય વિદ્યાર્થીની રિંકુ ગામિતને ખેંચીને ગાડીમાં ઉઠાવી ગયો હતો. સાથેની સખીઓએ પોલીસને કારમાં ત્રણ ઈસમો હોવાનું અનુમાન વ્યક્ત કર્યું હતું. આ પ્રકરણમાં tapi police એલર્ટ બની તાત્કાલિક તપાસનો દોર શરૂ કર્યો હતો. કંટ્રોલ રૂમમાંથી આસપાસના પોલીસ મથકોએ જાણ કરી હતી. વલસાડ ખાતે નાકાબંધી કરી ફોરવ્હીલને ઝડપી પાડી, જેમાંથી યુવતી તથા પોલીસે આરોપી 1 રાહુલભાઈ બાલુભાઈ ગાવિત, 2 અશોકભાઈ વન્યાભાઈ ગાવિત, 3 દીપકભાઈ દાસુભાઈ આ નવાપુરના ત્રણેય યુવકોની ધરપકડ કરી હતી.